તો હેલો ભાઈ, જય માતાજી. તો તમારું સ્વાગત છે આપણા બ્લોગમાં. અને આજે આપણે બપોર થઈ ગઈ હતી, કારણ કે સવારે વહેલા જતો હિરાલાલ લઈને દવાખાના કલોલ, અને દવાખાનાથી હાલ આવ્યો છે. આવીને ખેતરમાં જવાનું છે હજુ. વિજયને એકલા એકલા પાણી વાળા હ લઈને આવે, પરિકોન બરીકોન લઈને જવું. અને મારા મમ્મીને બેહરે હો. આ હિરલ તો હોઈ જઈ. અને પરીકો વિજય લઈ લીધો. હા, તો ગાય જે ખેતરમાં આપણો હજુ મારે મોજાને એવું કાઢવું પડે, ચંપલ પહેરીને જવું પડે. અને બેરી એ ઘરમાં જો બેરી કોઈ કે આવું?
હા, માય બોલે ને.
આ માહી બોલે છે. માહી કે આવું તારું? હું ખેતરમાં જઈને આવલી બેરી હો, વિજ્ઞાન ઓલે પરિકોને એવું લઈને. તો ગાય જે આપણે ખેતરમાં બરાબર. અને આપણે પરિકો ચોઈ લીધો ખબર જ, બાજુ ન્યૂ દુકાન સ્ટાર્ટ કરી લીધી એમાં ગડુલાલ જો અરે ગડુ બે હેરે ભાઈ. તો જીએ ઇથને તું મારે ચંપલ પહેરવાના મોજા કાઢવાના છે. ભાઈ જીએમાં આપણે ખેતરમાં બરોબર. અને બેરે બેરે અને હિરલ ઊંઘી રહી છે, બચારી બીમાર પડી છે, હું જઈશ દવાખાને. ગાડી મૂકી જઈ હતી તે ઊંઘાડી જ દીધી છે. અને બેરી બેરે ફોન જોવો છે. અને આપણે પડીકો લઈ લીધો વિદ્યા ઓલે જીયામાં ખેતરમાં છે. બેરી હું જવા ખેતરમાં. તો ભાઈ મળીએ ખેતરમાં જઈને. એમાં વિજ્યો અને હજુ બે ત્રણ પાણી વાર. મેં હું ખેતરમાં જવું હો. હાર તો ગાય જે ખેતરમાં જાય ખેતરમાં જઈને મળીએ. તો ગાય હું ખેતરમાં આવી ગયો તો બરોબર. વિજ્યોનો હજુ બે પાણી વાળા. તો વિદ્યા ઓલે પડીકો લઈને આવ્યો તો વિજ્યો પૂછ્યો હતો. તો આ જો ઘઉં ઘઉં હેડો જવું અત્યારે. ઘઉં તો મસ્ત થયા, મજબૂત થયા ગાય. જો ઘઉં આજ્યો અને વિજ્યો પાણી વાળો બે જણા. અને હું પડીકો લઈને આવ્યો હોય બેના ઓલે ચન્ના વાર્તા હતા.
દસ વાગ્યા પેલા લાવી વાગે.
ચલો આગે પી લીધું પેલો
આને ખબર, હું તો હમણાં જ આવ્યો. આજે કેટલા વાગે પી લીધું? નવ પિસ્તાલીસ.
નવ પિસ્તાલીસ.
પેલા શું કીધું હીરા?
દવા લઈને આવ્યા હિરલની.
એને ડોક્ટરે કોઈ કીધું?
ના એ તો કે આવું તો થાય, તાર બીમારી એવી હે.
એમ હું હું તો તો બેહું.
દવા આલી. હા, આજે છે બધા પેલું પાણી આ પછી છેલ્લા અને આગળનો પાઈ દીધો.
વાલા ખાઈ ના તું.
ખાવા બેઠે પણ મજા જ નહીં આવતી, ખાવાનું જ નહીં ભાવતું અમને.
સાચી વાત. હવે મને એવું થયું, મેં નહીં ખાધું એટલે હેને પડકો ખાઈ
તો ગાય આપણે ને હું દવાખાનાથી ઘેર આવીને ખાવા બેઠો તો બરાબર, પણ ખાવાનું ભાવતું તો બે દાડે એવું થાય ને કે ખાવાનું જ નહીં ભાવતું. શું ખાવાનું? ખાવા બેઠો ને પાછો ઊભો થઈ ગયો, આમ ઈચ્છા જ નહીં થતી ખાવાનું. ભૂખ લાગે પણ ખાવાનું મન નહીં થતું. અત્યારે ખેતરમાં આવ્યો હું, ખેતરમાં આવીને આ પાણી વાર અર્જુન બીજું બે હવારના અને બીજો પરિકાર લઈને બેઠો હોઈએ. જો ભેગું કરી લે બધું કોથળી.
ભેગું નહીં, એક અલગ અલગ જ. ત્યાં ખાવું
હવે ભેગું કરી દે. તો ગાય પરિકો ભેગું કરી દે, એને કોઈ કાલ દે ને કાલે.
ભાઈ છે.
આજે આગળના બધા પાઈ દીધો. તો ગાય મળીએ કોઈ ઘરે જઈને.
લે પલા અમને તું જોવું તો અહીં એવું સસલું નીકળે ને મોટું દે.
અત્યારે તો બેઠે સસલું
હા, સિક્રેટ વાળું.
મેં ઘઉં પહેર્યા હતા. તો ગાઈસ આપણે પોણી વાળીને ઘેર આવી જશે બરોબર. અને ઘેર આવીને વિજય તો છે કે ચા પી લીધો. ચા પીને નાવા હેડે જો વિજય તો
તો ગાઈસ આપણે નાવા જઈએ.
ચમ યાર નાવા હેડે છે.
સવારે ના
ઓલા વર્ષા તો ના આવ્યો.
પાણી વાળવાનું હતું એટલે પછી ના ના
જો જાડી આવી એ કોક લેવા હોત સમોસો અને મમ્મી તું એરો ફોલો હો. તો ભાઈ આપણે ચા પી લઈએ, એમાં ચા પી જોઈએ કોક કરી દઈએ આગળ પાછું ગયું.
હમ
અને બીજો પાણી ભરે થજો. આપણે હીટર છે આર્યું, હીટર નહીં અને ગીઝર કહેવાય. ચેવડું મોટું હોય, પંચાવન લીટરનું હોય. આર્યું ભરી દઈએ ને એટલે ત્રણ ચાર જણો નહીં લે, ટોસ ભરીને ચાલુ કરી દેવાનું,
પલા ચાલુ કરવાનું બરાબર.
ચાલુ રાખવાનું. તો ગાઈઝ આપણે આવ્યા હતા બળિયા બાપે માહીની બાથા કરવા બરાબર. આ વિજયો
ઉવા સદા ગાઈસ બાપજી
અને આરતી માહી મારા મમ્મીને નારિયેળને એવું કાઢે છે. અહીંથી આપણે પ્રસાદી લઈએ છીએ.
બરે બાપનું મંદિર.
બાપજી ઉવારસદ. તો ગાઈઝ આપણે આયા એ બાથા કરવા. અંદર ગીતો વાગે છે એટલે આપણે અંદરનું બહુ ઉતારવું નહીં, પછી કોપીરાઇટ આવી જાય બરાબર.
હા,
તો આપણે બાથા બાથા કરી દઈએ. તો ગાઈઝ આપણે Uvarasad Bariyadev જઈને આવીને આપણા ગામમાં બળિયાદેવે આવી ગયા હતા બાથા કરવા માટે બરાબર. આ વિજ્યો આ હિરલ તાતા કરે જો. બાપમ જવું બટી, બાપમ જવું, બાપમ જવું તું.
વાઘ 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 વાઘ.
હા તાતા આજે હો
બે તો બે તો વીસ રૂપિયા બાર હું કેવું જા જા જા.
હું જોઈને જતો બટી આવજો, જે જે કરીને જે જે કરી. તો ગાઈઝ આપણો બધો ઘરનો બધો આવી ગયો જોઈએ બળિયા દેવના મંદિરમાં.
આ માહી રમસ એવું ના હોય, એવું થોડું હોય. બાધા કરે છે. આ બધા બે છે, આપણે બધા ઘરમાં જ છે અને બાધા કરવા હતા.
તાર પપ્પાને કહી દે.
દાદા કાને બાધા હતી? એક આરે બાધા કરવા હતા, આ સોડીની બાધા હતી. કેવું માનસી માનસી.
તું બને બને કરું.
અને આ હિરલ આપણી હંગાત થઈ જઈ હતી અને માહીની બાધા હતી. અરુંધન તેરેલી રહી. એ પેલી હિરલ જો જય મય. તો ગાઈઝ, આપણો આમાં આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો આપણો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો મળીએ આપણે બીજા વીડિયો, બીજા બ્લોગમાં. જય માતાજી, બાય ગાઈઝ.